ઉપર કૂદમ કૂદા કરતા કલાકારો રાજપૂત સમાજના વખાણ કરે અને કરોડો રૂપિયાની ઉછાળ. કેપી સાહેબ, આ યુવાનો હોય, જાગીરદાર સમાજ હોય, રાજપૂત સમાજ હોય, લાખો કરોડો રૂપિયા એ કલાકારોને સ્ટેજ ઉપર આપે, એમના સન્માન કરે અને એ બધા એટલા વખાણ રાજપૂતોના પાળિયા ધડ ધીંગાણે માથા મસાણા કરે. એ ખદડાઓને મારે આજે કહેવું છે કે રાજપૂત સમાજની આન બાન શાન ઉપર જ્યારે રૂપાલા એ કદરૂપો છે, નામથી રૂપાળો છે, પણ એના કર્મો કાળા છે, છતાં એક પણ એ રંગમંચના કલાકાર, આ ગુજરાતનો એક પણ કલાકાર કોઈ બોલી શક્યો? એ રોજે રોજ રાજપૂતોના જાગીરદારોના વખાણ કરતા હતા ધનાબા. આજ છેલ્લા 15-20 દિવસથી જ્યારે જાગીરદાર સમાજની તો પાંચ બેન દીકરી તો જોહર કરવા તૈયાર થઈને મંજૂરી માગી, આજ દિવસથી એમના પેટનો હરામિયાનું પેટનું પાણી હલતું નથી, કારણ કે આપણી પાસેથી કલાકારો પૈસા લઈ અને ખોટા કાળા નાણાં, ખોટા કર્મો છે. એમને એમ છે કે આપણી ક્યાંક સીડીઓ બારે કલાકારોની આવી જાય, કલાકારોના ધંધા જ આવા છે એટલે નથી બોલતા. નહીં તો જો રાજપૂતો માટે હર હંમેશા તમે કલાકારો સ્ટેજ ઉપર બોલતા હતા, ડાયરા કરીને કરોડો રૂપિયા લેતા હતા, તો તમારામાં જમીર હોવું જોઈએ. આ રાજપૂત સમાજ, જાગીરદાર સમાજનું અપમાન નથી, સમગ્ર ભારતના સનાતન ધર્મનું તમે અપમાન કર્યું છે. અને આજ દિવસ સુધી ધનાબા એક પણ કલાકાર બોલ્યો નથી. હું તો યુવાનોને મોરવાડાની ધરતી ઉપરથી વિનંતી કરું છું કે હવે જે આ વખોણ કરતા જો કલાકારો આવે ને તો એમનો બહિષ્કાર કરો કે તમે પેલો રૂપાલાનો વિરોધ કરો, પછી હવે પ્રજા વચ્ચે આવજો ને અમારા વખાણ કરીને ખોટા પૈસા લેવાના ધંધા કરજો. ત્યારે આપ સૌને વિશેષ ના કહેતા, મરું પણ માગું નહીં તન કે કાજ, પરમાર્થને કારણે મોગતો ના આવે લાજ. કોંગ્રેસ પાર્ટી વતી આપની પાસે ખોળો પાત્રો છે, ખોળાની આપ સૌ લાજ રાખશો. એ શબ્દો સાથે આપ સૌનો આભાર. જય હિન્દ.